નમસ્કાર, હું છું હિમાંશી દેસાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એમએન હાઈસ્કૂલ પાટણની વિદ્યાર્થીની પ્રજાપતિ મુસ્કાન રાષ્ટ્રીય લોન ટેનિસ ટુર્નામેન્ટમાં રનરઅપ. પ્રજાપતિ મુસ્કાન દ્વારા શેઠ એમએન હાઈસ્કૂલનું નામ રાષ્ટ્રીય ફલક પર ગૌરવભેર ઉજાગર. લોન ટેનિસની રાષ્ટ્રીય AITA ચેમ્પિયન્સ ટુર્નામેન્ટ અજમેર ખાતે યોજાઈ. અભ્યાસની સાથે રમતગમતમાં પણ અગ્રેસર રહી પ્રજાપતિ મુસ્કાન સમગ્ર વિદ્યાર્થી આલમ માટે પ્રેરણા સ્ત્રોત બની. ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત પાટણની પ્રતિષ્ઠિત સંસ્થા શેઠ એમએન હાઈસ્કૂલ, પાટણની પ્રતિભાશાળી વિદ્યાર્થીની પ્રજાપતિ મુસ્કાન વિપુલભાઈએ તાજેતરમાં ઓલ ઇન્ડિયા ટેનિસ એસોસિએશન દ્વારા અજમેર ખાતે આયોજિત ચેમ્પિયન્સ ટુર્નામેન્ટમાં લોન ટેનિસ રમતમાં શાનદાર રમત પ્રદર્શન કરી રનરઅપનું ગૌરવ પ્રાપ્ત કર્યું છે. આ ટુર્નામેન્ટ રાષ્ટ્રીય કક્ષાની પ્રતિષ્ઠિત સ્પર્ધા માનવામાં આવે છે, જેમાં દેશભરના પ્રતિભાશાળી ખેલાડીઓ ભાગ લે છે. મુસ્કાનની આ સિદ્ધિ માત્ર વ્યક્તિગત સફળતા નથી, પરંતુ સમગ્ર શાળા અને પાટણ જિલ્લો તથા સમગ્ર ઉત્તર ગુજરાત માટે ગૌરવની ક્ષણ બની છે. પ્રજાપતિ મુસ્કાન માત્ર રમતગમતમાં જ નહીં, પરંતુ અભ્યાસમાં પણ હોશિયાર વિદ્યાર્થીની છે. તેણે રાજ્ય તથા રાષ્ટ્રીય કક્ષાએ અનેક વખત લોન ટેનિસ સ્પર્ધાઓમાં ભાગ લઈ ચેમ્પિયનશિપ હાંસલ કરી છે. અભ્યાસ અને રમત બંને ક્ષેત્રમાં સંતુલન જાળવીને સતત પ્રગતિ કરવી એ આજના યુવાનો માટે પ્રેરણાદાયી ઉદાહરણ છે. મુસ્કાનનું વ્યક્તિત્વ એ સાબિત કરે છે કે યોગ્ય માર્ગદર્શન, સંકલ્પ શક્તિ અને મહેનત હોય તો કોઈપણ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકાય છે. શાળાના પ્રિન્સિપાલ ડોક્ટર ધનરાજભાઈ ઠક્કર સાથેની વાતચીત દરમિયાન મુસ્કાને જણાવ્યું હતું કે તે લોન ટેનિસની દરરોજ 7થી 8 કલાક નિયમિત અને કઠોર પ્રેક્ટિસ કરે છે. તેનું લક્ષ્ય ભવિષ્યમાં આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતનું પ્રતિનિધિત્વ કરવાનું છે અને તે માટે તે સંપૂર્ણ સમર્પણ સાથે પ્રયત્નશીલ છે. ઉત્તર ગુજરાત યુવક મંડળના માનનીય પ્રમુખ શ્રી ડોક્ટર જે કે પટેલ સાહેબ, માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ પટેલ તથા તમામ હોદ્દેદારો, શાળાના પ્રિન્સિપાલ ડોક્ટર ધનરાજભાઈ ઠક્કર તેમજ સમગ્ર શાળા પરિવાર દ્વારા પ્રજાપતિ મુસ્કાનને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શાળાના પ્રિન્સિપાલ ડોક્ટર ધનરાજભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે મુસ્કાન જેવી પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને શાળાનું સાચું ગૌરવ છે. આવી સિદ્ધિઓ અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાસ્ત્રોત બને છે અને શાળા સંસ્કાર, શિસ્ત તથા પ્રગતિના માર્ગે આગળ વધી રહી છે તેનો જીવંત પુરાવો છે. AITA જેવી પ્રતિષ્ઠિત સંસ્થાની ટુર્નામેન્ટમાં રનરઅપ બનવું એ ભવિષ્યમાં નેશનલ તેમજ ઇન્ટરનેશનલ સ્તરે સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે મજબૂત પાયાની રચના સમાન છે. પ્રજાપતિ મુસ્કાનની આ સિદ્ધિ માત્ર એક રમતગમતની જીત નથી, પરંતુ સમાજ માટે સશક્ત સંદેશ છે કે દીકરીઓને યોગ્ય તક અને પ્રોત્સાહન મળે તો તે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક પર ભારતનું ગૌરવ વધારી શકે છે. શેઠ એમએન હાઈસ્કૂલ, પાટણની વિદ્યાર્થીની પ્રજાપતિ મુસ્કાનની આ ગૌરવસભર સિદ્ધિ બદલ શાળા પરિવાર દ્વારા તેના ઉજ્જવળ ભવિષ્ય માટે હાર્દિક શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવે છે.
નમસ્કાર.
હું ડૉક્ટર ધનરાજ ઠક્કર, આચાર્ય, શેઠ MN high school, Patan. અમારી શાળાની વિદ્યાર્થીની પ્રજાપતિ મુસ્કાન, કે જેઓ ભણવામાં તો ખૂબ જ હોશિયાર છે જ, સાથે લોન ટેનિસમાં પણ એ નેશનલ લેવલે પણ રમવા જાય છે. આજે અમારા માટે ખૂબ જ આનંદ અને ગૌરવનો દિવસ છે. એ લોન ટેનિસની અંદર ખૂબ સારું પરફોર્મન્સ મેળવીને આવી છે. તો આપણે પૂછીએ એને કે બેટા, આ કઈ ટુર્નામેન્ટમાં તું રમવા ગયેલી હતી?
હું આઈટા ઓલ ઇન્ડિયા એસોસિએશન ટેનિસમાં રમવા ગઈ હતી. તે અજમેર ખાતે યોજાઈ હતી.
આ ટુર્નામેન્ટમાં તે કયું સ્થાન પ્રાપ્ત કર્યું?
મેં આ ટુર્નામેન્ટમાં સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો છે.
ત્યાં આ આઈટા ચેમ્પિયનશીપમાં રમવા જવાનો ફાયદો શું? શા માટે તું ત્યાં રમવા ગઈ?
આઈટા ચેમ્પિયનશીપ ટુર્નામેન્ટમાં રમવાનો ફાયદો એ છે કે ઇન્ડિયામાં સારો રેન્ક આવે અને એનાથી આપણને આગળ ખૂબ ફાયદો થાય છે, મતલબ રમવામાં, અને આગળ ટોપ ફાઇવમાં આવીએ તો ઇન્ડિયાની ટીમમાં બી જઈ શકીએ છીએ.
અચ્છા, એટલે આઈટાની ટીમમાં રમો તો તમે ઓલ ઇન્ડિયા કે ઇન્ટરનેશનલમાં પણ તમને રમવા મળે છે?
હા, ટોપ ફાઇવમાં મળે.
ટોપ ફાઇવમાં તમે આવો છો તો. ઓકે, ખૂબ સરસ. આ ટુર્નામેન્ટ કઈ જગ્યાએ યોજાયેલી હતી?
આ ટુર્નામેન્ટ અજમેર ખાતે યોજાઈ હતી, રાજસ્થાન.
ઓકે. આ લોન ટેનિસની રમતમાં અજમેર મુકામે આવી નેશનલ લેવલની જે ચેમ્પિયનશીપ છે અથવા ટુર્નામેન્ટ છે એમાં સેકન્ડ નંબર મેળવ્યો, એટલે કે રનર બન્યા છો, તો શાળા પરિવાર વતી તો ખૂબ ખૂબ અભિનંદન છે. પણ અન્યોને પ્રેરણા મળે એ માટે એ પણ પૂછવા માગું છું કે આ લોન ટેનિસમાં આટલા આગળ વધવા માટે દરરોજની કેટલા સમયની પ્રેક્ટિસ થઈ રહી છે?
હું રોજ 7થી 8 કલાક પ્રેક્ટિસ કરું છું.
7થી 8 કલાક પ્રેક્ટિસ થાય છે. વેરી ગુડ, ખૂબ સરસ. સાથે સાથે ભણવામાં પણ ધ્યાન આપો છો?
હા.
આ એક એ પણ પ્રશ્ન પૂછી લઈએ કે આ લોન ટેનિસ રમવાની શરૂઆત કરી અને નેશનલ લેવલ સુધી આપ રમો છો, તો એની પ્રેરણા આપને ક્યાંથી મળી?
હું પહેલાં એથ્લેટિક્સ કરતી હતી, પછી મને મારા ગુરુજીએ કીધું કે આ તું ટેનિસમાં બહુ સારું કરી શકીશ, પછી મેં ટેનિસ જોઈન કર્યું ત્યાંથી.
કયા ગુરુજી?
સંતોષ ગુરુજી.
Very good. Teacher સંતોષ ગુરુજીને તને બંનેને ખૂબ ખૂબ અભિનંદન.
હા.
છેલ્લે એક પ્રશ્ન પૂછી લઉં કે તારો અંતિમ ગોલ શું છે? લોન ટેનિસમાં નેશનલ સુધી તો તું પહોંચીને હવે રમત ટુર્નામેન્ટમાં રમે છે, પણ તારો ગોલ આ શા માટે આ રમવા જાય છે? તારો ગોલ શું મુખ્ય?
મારો મુખ્ય ગોલ છે હું ઇન્ટરનેશનલ સુધી પહોંચું અને ખૂબ દેશનું નામ આગળ વધારું.
અચ્છા, ખૂબ ખૂબ ધન્યવાદ. સમગ્ર શાળા પરિવાર વતી, શેઠ એમએન હાઈસ્કૂલ પરિવાર, ઉત્તર ગુજરાત યુવક મંડળ તરફથી તને ખૂબ ખૂબ અભિનંદન અને હજુ પણ તારી જે ઈચ્છા છે એ પરિપૂર્ણ.
Thank you.